સુરતના પાલ અડાજણ વિસ્તારમાં આવેલા અટલ આશ્રમ ખાતે હનુમાન જયંતિ નિમિત્તે 5100 કિલોનો પ્રસાદ માટે લાડુ તૈયાર કરવામાં આવ્યો છે.
હનુમાન જયંતિ નિમિત્તે શહેરમાં મંદિરોમાં ભવ્ય તૈયારીઓ કરાઈ રહી છે. પાલ અડાજણ પાસે હનુમાનજી મંદિરે 45,000થી વધુ ભક્તો આવીને 5100 કિલો લાડુનો પ્રસાદ જમ્યા હતા. સામૂહિક યજ્ઞ યોજાયો હતો. આ ઉપરાંત અટલ આશ્રમ પાલ રોડ ખાતે 5100 કિલોનો લાડુ તૈયાર કરાયો હતો. હનુમાન જયંતિ નિમિત્તે આ લાડુ તૈયાર કરવામાં આવ્યો હતો. લાડુએ એશિયા બુક ઓફ રેકોર્ડમાં સ્થાન મેળવ્યું હતું. અટલ આશ્રમને 50 વર્ષ પૂરા થયા ઉપરાંત હનુમાન જયંતિ અને મંદિરના મહંત બટુગીરી બાપુની 70મી જયંતિના ત્રિવેણી સંગમ નિમિત્તે આયોજન કરાયું હતું. 5555 કિલો બુંદીથી લાડુ તૈયાર કરવામાં આવ્યો હતો. મોટી સંખ્યામાં ભક્તોએ લાભ લીધો હતો. કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, આઝાદ ન્યૂઝ, સુરત.
અટલ આશ્રમ પારદેશ્વર મહાદેવ મંદિર, સુરત. 1980ની અંદર હનુમાનજીની પ્રાણ પ્રતિષ્ઠા થઈ ત્યારે 11 માણસો અમે લોકો હતા અને આજે વિશ્વ સત્તર પર 2004થી શરૂઆત કરી અને 2024ની અંદર આજે 5555 કેજીનું વેટનો આ લાડુ હનુમાનજી મહારાજને ધરવામાં આવ્યો છે.
2004માં કઈ રીતે વિચાર આવ્યો, અમલ કર્યો, કેટલા?
અમારે રાજસ્થાની ગ્રુપ રામપ્રકાશ રૂંગટા, કમલ શર્મા, અમારે રામ અવતાર ભૂત વગેરે અમારા ભક્તો જે હતા, તેઓએ મને પ્રેરણા આપી. બોલે, બાપુ, આપણે સવામણીના ભોગની શરૂઆત કરીએ. તો સવામણી એટલે 250 કિલો સવામણી થાય રાજસ્થાનીમાં. આપણા ગુજરાતની અંદર 25 કિલો સવામણ થાય. તો આજે આ સવામણીનો ભોગ લગાવતા લગાવતા 2004થી 2024ની અંદર 5555 કેજી લાડુના પ્રસાદ સાંજે 6 વાગે, 7 વાગે આ લાડુ પૂર્ણ થઈ જશે.
આજે રેકોર્ડ સ્થાપિત થયો છે લાડુ.
અને આજે એશિયા બુકની અંદર અમારે લાડુનું સ્થાન મળ્યું છે. મને અતિ ગૌરવ છે. મારા ગુરુ મહારાજે 1980-81માં મને કીધેલું કે આને વિશ્વ સ્તર પર નામના મળશે. આ જગા એવી પણ સિદ્ધ છે જે આવનાર માણસોના, આવનાર ભક્તોના દરેક કાર્યની સિદ્ધિ મળે. અને હનુમાનજી મહારાજ 1984થી હનુમાન જયંતિનો અમારે શીતલભાઈ લોહાણા એ હનુમાન જયંતિનો પૂર્ણ ખર્ચો આપે છે. આજે પણ એમના છોકરાઓ આ હનુમાન જયંતિ ખૂબ જ ધામધૂમથી મનાવે છે.